ગાઈસ, આ છે હરસિદ્ધિ વન. તો આપણે ફાઇનલી હરસિદ્ધિ વને પૂગી ગયા, બરાબર? ચાલો વિનારીઓ સાથે ચાલો રિટર્નમાં.
ચાલો ભાઈ, રિટર્નમાં અહીંયા કંઈક આવું.
હજી અહીંયા કામ ચાલુ છે બધું વૃક્ષોનું. જોવો તમે, અહીંયા બહુ મસ્ત લોકેશન છે, હમણાં તમને બતાવું. ઓહો, દરિયાકાંઠે બહુ મોજ આવી ગઈ. બહુ બહુ મસ્ત વ્યૂ છે અહીંયા. ટૂંક સમયમાં આપણે ફુવારા ને એવું બધું, લાઇટિંગ ને પાણીના શો ને ફુવારા ને એ બધું ચાલુ થઈ જશે.
अच्छा, हमको सिखा रिया है।
તો હરસિદ્ધિ વનનો ગેટ આ બાજુ છે ગાઈસ. દરિયાનો વ્યૂ જોવો તમે, એક નંબર, કાંઈ ન ઘટે. મહાદેવનું મંદિર.
મિત્રો, હરસિદ્ધિ વનની અંદર પ્રવેશ,
હા, અહીંયા આખો નકશો આપેલો છે.
હરસિદ્ધિ વનનો મેપ, નકશો. હાલો આપણે વાંચી લઈએ પછી જાય, બરોબર ને?
બરાબર, સરખું આખું સ્ક્રીનશોટ લઈ લેજો એવું હોય તો.
જો એટલે આમાં છે,
ત્રણ નંબરમાં શું? હા, પ્રવેશ પરિસર.
આવું છે
આ આપણે મેઇન ગેટ છે અહીંયા, પછી બધું અંદર.
મેન ગેટ, આ અંદરનું છે, પછી આમનું, અને અહીંયા લખેલ છે, બરોબર.
આપણે અત્યારે અહીંયા ઊભા છીએ.
ચાલો આપણે હવે જઈએ અંદર. જેવું કંઈક સીન બહુ સારું આવે છે અહીંયા. આવા કંઈક પથ્થર નાખેલ છે.
એ લઈને જવાના, લઈને જવાના. જો મિત્ર, કેવું મસ્ત વાવલ છે, રોપણ કરેલ છે, બહુ મસ્ત સીન છે. અહીંયા આવી જાવ એકવાર, તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય. આ ટૂંકમાં હવે પાંચા ઉતારવાની કામગીરી ચાલુ છે. જો મિત્ર, આ હર્ષદ માતાજીનું મંદિરનું છે ફોટો દ્રશ્ય. જો આ આ બધું ટૂંકમાં ભગવાન શ્રી કૃષ્ણ હરસિદ્ધિ માતાજી અહીંયા કંઈક લખેલ છે,
પૌરાણિક બધી અહીંયા ઐતિહાસિક,
પૌરાણિક ઐતિહાસિક. જો આ એક ફોટા મતલબ એક ઓલું લગાડેલ છે, હું છે એ બધું કીધેલ છે.
મતલબ આપણા મલકમાં આવી જાઓ. ચાલો ચાલો, ફટાફટ ફટાફટ ફટાફટ, દોડો દોડો દોડો. જો નવરાત્રીમાં ટૂંક સમયમાં આવે છે, એ આખું રજૂ કરે છે. ભાઈ આવો આગળ,
તો મિત્રો, અહીંયા આપણા સબસ્ક્રાઈબર ફેન મિત્રો મળી ગયા છે. જો આ બે સબસ્ક્રાઈબર છે. અહીંયા આપણે સેલ્ફી પડાવવાનું કહે, આપણે એની હારે સેલ્ફી પડવી લઈ, પછી પાછા વિડીયોમાં જઈ.
ચાલો મળીએ. તો અહીંયા પૌરાણિક
એ મિત્રો, અહીંયા બ્લેક સ્કોર્પિયો છે, તમે જોઈ શકો છો. જો જાય છે black Scorpio.
આ આપણું સૌરાષ્ટ્ર છે સાહેબ, બહુ મોજ છે. સૌરાષ્ટ્રની મોજ જ કંઈક અલગ છે. એકવાર હરસિદ્ધિ વનની જરૂર મુલાકાત લેજો, બહુ મજા આવશે તમને. ચાલો હાલો.
Thank you thank you.
જો અત્યારે લુપ્ત થઈ ગયું છે, પણ સાહેબ આની બળદની ખેતી કરીએ ને એટલે ઉત્પાદનમાં બહુ ઝાઝો ફરક પડે. અત્યારે જો કે સમય પ્રમાણે ટ્રેક્ટર ને બધું આવી ગયું છે.
મિત્રો જો આપણી જૂની ફેશન એટલે આપણું બળદ ગાડું જો
બળદગાડું છે, પણ આમાં ઉમરો નથી. ઉમરો એટલે શું? ઉમરો એટલે શું કોઈને ખબર હોય તો કોમેન્ટમાં કહી દેજો, બરાબર? ઉમરો નથી.
ખબર હોય તો. અને જો સૌરાષ્ટ્રના જૂના મકાન,
ચાલો મિત્રો, ફટાફટ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
અને અહીંયા ધ્યાન રાખજો, નકર હાડકા ભાંગવાની સંભાવના છે.
પહેલાના સમયમાં મહિલાઓ, માતાઓ, બહેનો પાણી ભરવા જતા દ્રશ્ય બતાવે છે. જો કૂવામાં સફાઈ કરી અને જાય છે.
હાલો હાલો.
ચાલો આવજો ફટાફટ. હા તો મિત્રો હજી તો બહુ બાકી છે, થાક લાગી જાય તમને, કેમ કે હરસિદ્ધિ વન બહુ મોટું છે. હાલી હાલીને તમે થાકી જાઓ. બન્યા રહ્યો વિડીયોમાં. ચાલો. આવું બાળકોને રમવા માટેનું બહુ મસ્ત બનાવેલું છે અહીંયા. અને સામે સેલ્ફી પોઈન્ટ છે. જો હરસિદ્ધિ માતાજીનું મંદિર પણ કોયલા ડુંગર ઉપર, અહીંથી દર્શન કરી શકો. બહુ અદ્ભુત નજારો છે, અફલાતુન. આપણા માટે જો કે નથી. જલ્દી વહાં સે હટો.
યા લકડ મુગો ચરક ચરક ચરક.
આ આનું શું નામ? ચરક છે આ.
આઈના આઈના. इसके बाद सागर સાબર સાબર.
લકડ બગો કીએ અમારે. આ સાપર રહ્યું, અહીંના છે. જો આગળ
સાબરના સિંગડે પ્લાસ્ટિક માં ઘટાડો.
બહુ ઠંડી હવા આવે છે, એસી ફૂલ થઈ ગયું અહીંયા.
એસી કમ કરો, એસી કમ કરો. यहाँ से माता जी का मंदिर दिख रहा है।
અહીંયા કુદરતી પ્રાણી દેખાઈ રહ્યું છે, એનો સીન.
જો કૃત્રિમ પ્રાણી ભેગું કુદરતી પ્રાણી પણ છે. જો હવે આપણે ત્યાં ઉપર જવાનું છે. છે કઈ
પાણી આવતું નથી,
પોપટ થઈ ગયો અહીંયા.
પાણી આવતું નથી ને પોપટ થઈ ગયું.
પાણી નથી આવતું, પાણી પીવા આવ્યા હતા, પણ હવે ચાલો પાછા જાય વળી.
ચાલો પાછા જાય. મિત્રો, અહીંયા આનું પોપટ થઈ ગયું, એને પાણી પીવું હતું પણ પાણી આવતું નતું. હાલો હવે પાછા આમ ઉપર જાય અને જોઈ. ચાલો
ચાલો મિત્રો, જોવો તમે દ્રશ્ય. આપણે હવે ધીમે ધીમે ઉપર ચડી રહ્યા છીએ. બહુ મસ્ત મજાનો વ્યૂ છે. કટારા વાવ્યા છે અહીંયા. આ રહ્યા ને જે કાંટાવાળા કટારા કહીએ એને. આ બાજુ વૃક્ષો વાવ્યા છે. જો તમે ઉપરનો વ્યૂ જોવો આખો. જો આ મિત્રો અત્યારે ખાલી બનાવ્યું છે, પણ આ વૃક્ષો બધા મોટા થઈ જાય એટલે બહુ સરસ વ્યૂ મસ્ત આવી જાય. ખાલી તમે ત્યાં નજર કરો, બહુ મસ્ત અફલાતૂન એક નંબર વ્યૂ આવે છે. આ વૃક્ષો મોટા થઈ જાય એટલે આમાં કાંઈ નહીં ઘટે ગાઈસ, જબરજસ્ત. ભૂલ ભૂલામણી છે આ. એમાં અમે હવે જઈએ, ટ્રાય કરીએ, બરાબર? કોણ ભૂલે? ત્રણ ત્રણ શરૂઆત કરીએ ગાઈસ, તમે જોજો. હું ચાલુ કરું.
અહીંથી આપણે મેળ પડવાનો નથી.
આ કામ આ કામ ભાઈ.
ચલો પાછળ ગયા. હું પણ આવી ગયો, આવી ગયો. હા હા, અહીંથી એક નંબર બતાવો કેમેરામેન. બસ, એક નંબર, એક નંબર ગાઈસ. ગાઈસ, ગુજરાત રાજ્ય વન વિભાગ. આ બાજુ બધા વાવેતર કર્યું છે. તમે જોવો છો પાછળનો વ્યૂ. આપણે અત્યારે હરસિદ્ધિમાં ટોચ ઉપર જઈએ ગાઈસ. ચલો, હવે બેસવા માટે બહુ મસ્ત લોકેશન છે, મસ્ત છે. જો અવાજ પણ બદલી ગયો. આ આપણે હરસિદ્ધિ વનનો સનસેટ પોઈન્ટ છે. આ બાજુ સનસેટ પોઈન્ટ, એની આસપાસ પવન ચક્કી બહુ મસ્ત વ્યૂ આવે છે. હોય હોય. એને બેઠા હોય એને થૂકવા માટેની વ્યવસ્થા પણ છે. એવું નથી ભાઈ, ખોટા ના કરતા. વિરોધ થઈ જાય, વિરોધનો જમાનો છે, વિરોધ થઈ જાય ફટાફટ. એટલે એ કઈ નથી એવું. સનસેટ પોઈન્ટ બહુ મસ્ત બન્યું છે. હું તો કહું સનસેટ પોઈન્ટ નહીં પણ આવી ગયા ચણા ચોરી ખાવા. દાળ બોલો ચના મસાલા વાળી,
બોલો ભાઈ, એક વચન ના
દાળ બોલો ચના મસાલા વાળી બોલો. ચાલો આવી જાઓ. ચાલો ચણા દાળ, દાળ બોલો ચના મસાલા વાળી, આવી જાઓ ચણા દાળ. ચાલો મિત્રો, ચણા ચોરી ખાઈ લીધી છે. વરસાદ પણ ફૂલ આવે છે. આપણે સકડામાં બેસી ગયા છે રિક્ષામાં.
નહીં પાણી હું ભાઈ, પાણી પીવું ના
આપણે હવે હાલીને ભેગું નહીં થાય એટલે રિક્ષામાં જ આવવું પડ્યું ગાડી સુધી, કેમ કે ગાડીને અંદર નથી આવતા, આવવા નથી દેતા તહેવાર ઉપર. બાકી તો ફોર વ્હીલ આ બાજુ વહી આવે છે. અતિથિ ભવન છે અહીંયા, કોઈ બહારથી આવતા હોય તો રહેવા માટે. ચણાચોળી તીખી બહુ લાગી વરસાદમાં.
હલો, ગરમા ગરમ ચાય પીવા.
બસ ચાલો આવી જાઓ, ચાનો ખબર લેવા.
હેલો મિત્રો, અમે અત્યારે હરસિદ્ધિ માતાજીના દર્શન કરી લીધા છે. હરસિદ્ધિ વનમાં ફરી લીધું છે, ખૂબ ફર્યા અને ફરવાની બહુ મજા આવી. એકવાર તમે મુલાકાત લેજો હરસિદ્ધિ વનની. અને અત્યારે હવે અમે ફરીને સાંજ થઈ ગઈ ને અત્યારે ઘર બાજુ પ્રસ્થાન કર્યું છે અને મનોજ ઉસ્તાદ ગાડી ચલાવે છે.
હમ
તો મનોજ ઉસ્તાદ, સંતવાણી ચાલુ કરો. અમે તમે તબલાના ઉસ્તાદ તો છો.
હાલો ઘરે દે.
કરો કરો. હા હા. હાલો મિત્રો, તો સંતવાણી સાંભળતા સાંભળતા જઈએ ઘરે.